જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ વિડીયો ચાલુ કર્યો 3:15 વાગે, ચા પાણી પીને પછી આ ભઈલો આવી ગયો ને પાણી વરવા તીકણી વિડીયો હાલતો કરવાનો વેરું આવ્યું હો. ત્યાં લગી આજ વિડીયો હાલતો કરવાનો વેરું ના આવ્યું, પછી શું વાત છે. આજે ને કડોલીનું પાણી એવું હાલતું હતું ને, અહીં નાકા કરે જ બધું ભરાઈ ગયું. અહીંયા આવીને ખાડા ભરાણા, એમ ક્યાંય વેત ના એવો નથી. પણ લાગતી હતી હગી બીક કે કઈ તૂટી જાય, એટલે વિડીયો ચાલુ જ નતો કર્યો. હવે છેલ્લે 8-9 ક્યારા રહ્યા ને તઈ ચાલુ કર્યો. હા, તો એનું હુપડું માંડ્યા, નેસો કાંટો માંડ્યા ચડાવવા, એટલે બહુ લેવાય નહીં, નકર બધા ખાતા શીખી જાય ફાકી. અમારો પ્રભાત કામ કરે એ જોઈ લ્યો. સોટા પેકેટ બડા ધમાકા. હા, તીમ તીમ પાવડા ને કહાવત હતી હોય તો જોજો તા.
હવે અહીંયા ઓલું ખોદવું પડે એ મેં નાખું નાખું પાણી ના ચડે.
હા, પણ પેલા રામ રામ કહેવાય.
સંભળાય નહીં, પવન આમનો રહ્યો ને.
હા.
રામ રામ, જય દ્વારકાધીશ.
હા, તમારે કઈ કહેવાનું થાય? ઈ તો
મારે એ કહેવાનું થાય કે આ પાણી જાય હોપર કા જાય. હવે તો અટાણ સુધી તો આની હા થકવી દીધેલા.
અટાણો ખાટલે ચડીને બેસી ગયો. કોઈ પાણી વારતા હોય ને ખાટલો લઈ આવે, આ ખાટલો લઈ આવે.
બે હું આ ક્યારે ઓલે પારીયું લાંબુ હે ને પછી બે બે થાકી જાય.
ના, એવું નથી.
હેઠા બેઠા
ખાટલો તો હે ને હાંજી પાણી વારતા હતા ને તે હાંજી ઓર્ડર કરવામાં કઈ આવે થોડો.
પવન આવે ને કે હળેરાટી બોલતે પટ છે ને,
હાંજી પ્રભાતિયાની પપ્પા એને પાણી વેર્યું હતું ભાઈ.
અને છોટું ને ટાઈટ પડે ને કે પછી.
હા, એ બાપ દીકરો બે પાણી વારવા આવ્યા હતા હાંજી. અમે મા દીકરી ઘરનું કામ કરતી હતી. હાલે હવે તો 8-9 ક્યારા રહ્યા ને 5 ક્યારા ગુંથરી ના હે. પણ એનો તો ધોરિયો એ વા ઓલી ધાયડી દેખાય ને, ધાયડી એની ભીતમાં ધોરિયો કરવાની હે. હવે ધાયડી જેસીબી આવી ને તો જેસીબી જો હે ધોરિયો કરવા શું હાલે?
ના રે ના, કઈ થોડી કરવાનું જેસીબી એમ જોઈએ. સવડું માર્યા ભેગો તો હળેરાટી બોલતી જાય. સવડું મારવાની એ જરૂર નથી, એમને ને વે જાય એમ છે.
ના, તો ઓલું પછી થોડોક તૂટવાની બીકરી,
ના રે ના,
તૂટી જવાની બીકરી થોડી.
ના તૂટે.
હું ભાઈ આજ ભી જા હે.
10 નું પાણી જાય ને.
હવે અમારા ગામમાં જવાની હો હાલે.
અરે 10 વાગે સુધી હાંજે.
કાલ વાયરું થી પાછું વરી જા.
હા, જી વારવું હોય વારી લેજે. હવે અમે આવું ને.
ઠાકરને મળવા જાઉં, મળવા મારે હવાય રે.
હા હા, હવેરી ગામમાં જાઉં મંદિરે.
મમ્મી,
9 વાગે જાઉં, 9 વાગે ત્યાં.
ના હો, 8 વાગે.
ત્યાં તો 9 વાગે પૂછ્યું ને.
હા, એ વાત સાચી. એ
ઠાકરને 9 વાગે મળવા જાઉં, મળવા.
પાણી કરી એમાં ભર્યો છે. હાલો, મારે હવે ક્યારે હે નહીં પારી બાંધવાના, પારી બાંધવી.
બાંધવાની હે. જો પાણી ફૂટી જાય, ઝટ જાઓ.
હા, પારી બાંધી. હાલો જાઓ.
હાલો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય માતાજી. તો આપણે કંઈક હવે હવે નવરાત આવી, બહુ ભીડ હતી હો. હવે જીરું વાવ્યું પાયડે.
મસ્ત મજાનું જીરું અમારું વવાઈ ગયું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અસલ મસ્ત મજાનું વવાઈ ગયું, પણ જરીક મોડું થયું, પણ ઉગી જાય, ઉગી જાય ને કોઈ ના પૂગે.
ચા ને ચાનો કાંટો બોલે તમને એ બહુ તમે ના ઓલું કરે.
હા, અટાણમાં છે ને એવી ભીડ પડે ને એની વાત જ ના પૂછો. હમણાં કંઈક કંઈક વિડીયો ઉતારવાની નકો, તમને જ ખબર છે, હું તો એક જરીક વેરું આવે ને તો વિડીયો ઉતાર લઉં. વિડીયો ઉતારવાની હરખોડી એવી છું હું તો, પણ વેત જ નથી આવતો હમણાં.
જો અહીંયા હે ને ટ્રેક્ટર વૈરું હોય ને, આ પાછા સામો પારો પટકી દે ને ત્યાં અહીંયા થોડા થોડા ક્યારા રહી ગયા હતી, ત્યાં થઈ ગયું થોડો થોડો ઓલો રાપ ઓછી હાલે છે ને હેઠા પર ઉમે હોય એટલે જરાક કડક હોય એટલે અહીંયા રાપ આખી નાખીને તો પાંચ થોડોક થઈ જાય ને હરખો, તો પછી છાંટવું હોય ને પાંચ તો ઓલા જીરું છાંટવું હોય તો વાંધો ના આવે, પાંચ હોય તો.
અમે હે ને રોટાવેટર નહોતું રાખ્યું.
આમાં તો કુંદરી પાઈ દીધી, પછી ઓલી બાજુ ચણા, જો આ દોરિયો આવે ને પેલો ત્યાંથી ઓલી બાજુ ચણા હે બે પારિયા, 7 7.25 વીઘાના ચણા વાવ્યા હે. જો આ બધા મેં ચણા વાવ્યા છે, આ બધા ચણા જ છે. અને આ જીરું જો આ ઓલો દેખાય ને, આ ટાંકી જેવું ને સફેદ દેખાય ને, અને ત્યાંથી ટૂંકમાં આની કોઈ ઉપલી કોઈ જીરું હે, આ પારી આની કોઈ જીરું વાવ્યું બધું. આ ત્રાહું હે ને ઊંધાડવું હે ને એમાં જીરું આવ્યું. આમાં તો કંઈક થોડાક 15 20 20 25 ક્યારા થાય, પછી ત્યાંથી છૂટું ફુવારામાં જાય ત્રાહું રહ્યું ને એમાં ફુવારાથી પાઈ દેવું હે, એ થાય. અને હું ઓલી 1.25 લાખ વાળી કટકી કહે ને એમાં જોરદાર વાવી દીધું જીરું.
અરે એ તો એક દીમાં મસ્ત મજાની વીણાઈ ગઈ આપણી 1.25 લાખની કટકી, અને એવી મસ્ત મજાની વવાય ગઈ.
કાલે મજૂર આવ્યા હતા તો એ કટકી વીણાઈ ગઈ, તાત્કાલિક રાપ આલી ગઈ, થાંભલો આલી ગયો ને ઊંણી બાજુ માલતી હતી ને પાલાની, એ આવી ગયો ને ઊંણી વાળો કિશનીયો દીકરો એ જીરું હબોળી ગયો.
વાવી દીધું બધું કમ્પ્લીટ.
એમાં જીરું કરવું આપણે ઈ કટકીનો ખર્ચ તો બધો ઉપાડ લેવો. હું કમ મોરા પડ્યા તમે રોગે રોગના.
વાહ ભાઈ વાહ.
હા, એમાં દોઢ ઠેલી ખાતર નાખ્યું, જીરું જહા ગોઠણ ગોઠણ.
લે તો લઈ લ્યો આ બે પાવડા.
બે પાવડા લઈ લઈ.
જો આ જીરું કંઈક છે ને છાંટી દેવું.
ઓલો કહેવત સાચી પડી ગઈ હો, કાલ ત્રણ મજૂર આવી ગયા હતા. આપણે છે ને હવે દિવાળીની અવડી મોહમ ભેરી કરી ને એમાં મજૂર સેલે ત્રણ જણ્યા, ઈએ સેલે સેલે જણ્યા.
જળી થઈ ગયા ને અલાના બેલી હોય.
ઈ આપણો ઓલો રેકોર્ડ તોડાવ્યો કે આની મૂલી વગર ના કર્યું ને એવું કર્યું. એક દી ત્રણ મજૂર જડી ગયા ને
મજૂર જડી ગયા તમે. મજૂરે બહુ નામી હતા પણ એ બિચારી ત્રણ છોકરીઓ હતી, એ એકલી એકલી વીણતી હતી.
ટેકો ભારી થઈ ગયો.
એને કંઈ કામ ચીંધવું પડ્યું નથી.
હા છે.
સાંજ સુધીમાં અમે એને કંઈ ચીંધતું નથી ને એને અમને કંઈ પૂછ્યું નથી, પણ એને એટલું કામ કરી નાખ્યું.
હાલો તો આપણે આપણું હથિયાર લઈ લીધું.
હાલો તો આગળ આગળ મળ્યું હવે.
હાલો, આપણે જીરામાં પાણી ચાલુ કરી દીધું હે. હે ત્રણ ક્યારા પાયા હતા તો લાઇટ વહી ગઈ. લાઇટ લોહી પીએ એટલે હવે બારી લોહી પીએ. રાતી કંઈક હલામી આવે, બાકી દીની તો હાવ ઠોઠા જ આવે હે. અને આવું કંઈક પાણી આપણું હરાડે હાલે હે. હું પાણી કેવું હાલે?
પાણી નામી હાલે ક્યારો વારી નાખતો
ક્યારે વારી ના.
ભગો.
હા, કેમેરો પકડો, કેમેરો પકડો, પાણી વાળું એમાં હું
લાવ ને હું મારો પાણી વરે.
હે આટલા સીણા પાયા એમાં એક નાખું તમે નથી વાર્યું અને અટાણે હવે દેખાડો કરે. આમાં હું રોડમાં નથી પડતો ને એટલે એકાઈ થાકી નહીં, કેમ કે બપોર મોર બધું હમું નમું કરી લીધું અને થોડું કુરાડે પાણી હાલે.
ઉરાળા
હા, કુરાડે હાલે. કુરાડે ના હોય તો પછી વારવા વાળા બધા હુરાડે ના હોય. વારે વાહ, નાકું હોય જોરદાર. ખાદીમાંથી ધૂળ ઉખેડે. કાદી ખોદવાનું કામ ચાલુ થઈ ગયું. લ્યો, વરી ગયો. વારે વાહ, મસ્ત એવું વૈરું અને મસ્ત એવું પાણી જાય છે ક્યારામાં. હા, હરખું એવું હાલે છે, કેમ કે આમાં તો હરખું હાલે ને, આ તો ઢાર વાળું પડું છે એટલે દોડ મોઢે જ જવાનું હે, બીજે દી પાછું સુકાઈ જવાનું છે. એ તો તમને ખબર જ છે અમારે પડું આસું છે એ ત્યાં. અને
આસો કઈ ને થોડાકમાં જ આસો.
સીણા હે ને આપણા મસ્ત એવા ઉગી ગયા. અમારે ભગવાન જોવા ગયા હતા, હું તો ગઈ નથી, પણ એ કે સીણા ઉગી ગયા મસ્ત એવા. હજી બારા નથી દેખાતા, ક્યાંક ક્યાંક દેખાય, ક્યાંક ક્યાંક નથી દેખાતા. ગુંદરી એવી અસલ ઉગી ગઈ છે.
ટાબરિયા આવી ગયા હે. એ તો આવીને ડાયરેક્ટ ટ્રેક્ટરમાં મંડાણો રાપ ફિટ કરવામાં. એને વળી આમાં ક્યાંક આને જીરું સાટવું હે, તે કે રાપ હાકી નાખી. થોડુંક વવાણું નહોતું, જીરું ઘટ્યું હતું ને તે હવે એ કે એટલું સાટીને વાવી દે. હું કેટલા 4-5 ક્યારા થાય એમ હે ને? હા, એમ કે 4-5 ક્યારા થાય એમ છે. બિનને સા કરવાનું કઈ આવ્યા તા? લે તો એ તો કેતો હવે ને સાતા હવ ને મોરજો હે. 4 વાગ્યા, સા નહીં પીવું હું. હાલો તો પછી આગળ મળી.